માતાના મૃત્યુ પછી દીકરાએ પોતાના પિતા એટલે કે મગનકાકાને પોતાને ત્યાં રહેવા માટે બોલાવ્યું હતું. દીકરો શહેરમાં રહેતો હતો. મગનકાકા નવા નવા શહેરમાં આવ્યા હતા. પરિવારની વાત કરવામાં આવે તો પરિવારમાં દીકરો, વહુ અને એક 5 વર્ષનો પૌત્ર હતો. ઉંમર થવાના કારણે મગનકાકા ખૂબ કમજોર થઈ ગયા હતા, જેના કારણે તેમના હાથ ઘણી વખત ધ્રુજતા રહેતા. સાથે જ તેમની નજર પણ કમજોર થઈ ગઈ હતી. મગનકાકા શહેરમાં આવ્યાને બીજો જ દિવસ થયો હતો ત્યારે એવું બન્યું કે સહપરિવાર બધા રાતનું ભોજન કરી રહ્યા હોય છે. તે દરમિયાન મગનકાકા જમતી વખતે ક્યારેક થોડુંક કંઈક નીચે વેરી દેતા તો ક્યારેક તેમનાથી પ્લેટની આજુબાજુ ભોજન પડી જતું. સાથે જ થયું એવું કે તેમનાથી કાચનું વાસણ પણ નીચે પડીને તૂટી ગયું. આ બધું જોઈને એક બે દિવસ પછી વહુએ પતિને કહ્યું, આ બધું શું છે? આપણે ક્યાં સુધી આ બધું સહન કરીશું? દીકરાને પણ વહુની વાત સાચી લાગી. સાથે જ નુકસાનને જોઈને દીકરાએ પણ તેની વાત સ્વીકારી લીધી. બીજા દિવસે એક ખૂણામાં એક નાનો ટેબલ મુકાવી દીધો. તેના પર સ્ટીલનો વાસણ મૂક્યો, જેથી તે પડે તો તૂટે નહીં. હવે મગનકાકા ત્યાં બેસીને જમે અને બીજી બાજુ દીકરા, વહુ અને પૌત્ર ડાઇનિંગ ટેબલ પર બેસીને જમે. આ જોઈને મગનકાકાની આંખમાં ક્યારેક આંસુ પણ આવી જતા. એક દિવસ બન્યું એવું કે તેમનો પૌત્ર એક જગ્યાએ પોતાને મળેલ પૈસા ભેગા કરી રહ્યો હતો. જ્યારે તેના માતા પિતાએ તેને પૂછ્યું કે આ પૈસાથી કયું રમકડું લેશે? બાળકે કહ્યું, હું આ પૈસા રમકડા માટે નહીં પણ તમારા બંને માટે સુંદર વાટકો લેવા માટે કરું છું. પિતાએ પૂછ્યું, અમારી માટે વાટકો? બાળકે કહ્યું, તમે દાદાજીને જૂનો પડેલો વાટકો આપ્યો, પણ હું જ્યારે મોટો થઈશ તો તમને બંનેને તેના કરતાં પણ સારો અને નવો વાટકો અપાવીશ. આ સાંભળી બંને એકદમ ચકિત થઈ ગયા. બાળકની આ વાત માતા પિતાના દિલ પર અસર કરી ગઈ. તે કશું બોલી ના શક્યા અને સમજી ગયા હવે શું કરવાનું છે. બસ ત્યારથી બધા એકસાથે બેસીને ડિનર ટેબલ પર સાથે ભોજન કરતા અને ત્યારબાદ ક્યારેય મગનકાકા સાથે ખરાબ વ્યવહાર કરતા નહોતા.